શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. अब वार्ता क्रमांक नौ। अब श्री गुसाई जी के सेवक हरजी कोठारी भाईला कोठारी के भतीजा રાજનગર અસારવા એટલે અમદાવાદ પાસે આવેલું અસારવા में रहते, तिनकी વાર્તા કો ભાવ કહત હૈ. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી વર્ણન કરતા કહે છે कि ये हरजी सात्विक भक्त है, लीला में इनको नाम सुरंगी है, ये चित्राते प्रगति है, ताते इनके भाव रूप है। सो हरजी गुजरात में बेनी कोठारी है ताके घर जन्मे। ये बेनी कोठारी तीन भाई है। सो बेनी कोठारी जा प्रकार श्री महाप्रभु जी वल्लभाचार्य जी के सेवक भय हते, सो तो नरहरि सन्यासी की वार्ता में कही आए हैं। એટલે કે નરહરિ સંન્યાસી પહેલા પોતે સેવકો કરતા, એમાં આ અસારવાના ભાઈલા કોઠારીના ભત્રીજા એ પણ એમના સેવક થઈ ગયેલા હતા અને બંને અને પોતાના નરહરિ સંન્યાસીને ગુરુ માનતા. અને નરહરિ સંન્યાસી જ્યારે વ્રજ આવ્યા અને વ્રજમાં ઘણો સમય રહ્યા, ત્યારે આ ભાઈલા કોઠારીના ભત્રીજા ભાઈલા કોઠારીના ભાઈ બેની કોઠારી એ પણ પોતાના ગુરુ માનતા નરહરિ સંન્યાસીને એમને મળવા આવ્યા અને એ વખતે શ્રી વલ્લભાચાર્યજીથી પ્રથમ વખત મિલન થયું અને પછી બંને મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના સેવક થયા. તે પ્રસંગ આવી ગયો છે એવું અહીંયા હરિરાયજીએ વર્ણન કર્યું. ઓર ભાઈલા કોઠારી और जेता कोठारी ये दो भाई श्री गुसाई जी के सेवक भये, इनकी વાર્તા આગે કહેંગે, એ હવે પછી આવશે. સો એક સમય શ્રી ગુસાઈ, હવે જે વાર્તા ચાલુ થઈ એ બેની કોઠારીના પુત્ર ભાઈલા કોઠારીના ભાઈની ભત્રીજાની. સો એક સમય શ્રી ગુસાઈ જી દ્વારિકા કો પધારે. સો રાજનગર કે માર્ગ में બેની કોઠારી કો ગામ આયો.
तहाँ एक बगीचा में डेरा किए। સો બેની કોઠારી તો હે નહીં, એમના પિતા હતા નહીં, લીલામાં પહોંચી ગયા હશે. સો તાતે હરજી કી માँ હરજી કો લે શ્રી ગુસાઈ जी के दર્શન को आई। તા समय હરજી બરસ છ કે હૈ. સો હરજી की माँ ने श्री गुसाई जी सो विनंती करी जो महाराज हरजी को शरणी लीजिए। सो श्री गुसाई जी बेनी कोठारी को बेटा जानी हरजी को कृपा करी के नाम निवेदन करायो। ता पाछे हरजी को श्री गुसाई जी अपनो जूठन महाप्रसाद अपने श्री हस्त सो दिए। सो महाप्रसाद लेत ही हरजी को श्री वल्लभाचार्य जी की जन्म लीला को अनुभव भयो। सो बानी स्फूर्त भई। सो ताही समय हरजी अपनी माँ को बोली के पद गावण लागे। सो पद राग धनाश्री। પ્રગટે એ માં, માને સંબોધીને, બાળક છે હજી તો નાના છે, ભત્રીજા છે ભાઈલા કોઠારીના. વેણી કોઠારી જે મહાપ્રભુજીના સેવક થયા હતા નરહરિ સંન્યાસીની સાથે સાથે, એમના પુત્ર છે પણ નાના છે, એટલે મા તરફ જોઈ અને માને જાણે કહી રહ્યા હોય એટલે વચ્ચે વચ્ચે મા મા એવું આવશે. હો, નોરતા છે એટલે બીજું ના સમજતા. પ્રગટે એ મા શ્રી વલ્લભદેવ શ્રી લક્ષ્મણ ભટ્ટ ગૃહે બધાઈયા. ગાવે એ મા ગીત રસાલ સબે સુહાગીની આઈયા. બ્રાહ્મણ એ મા વેદ પઢાય દેત અશીષ સુહાઈયા. મોતીન એ મા ચોક પુરાય બંદનવાર બધાઈયા. ઘર ઘર એ મા દુદુંભી બજાય પહોપ અંજુલી બરખાઈયા. દીને એ મા બહુ વિધિ દાન નર નારીન પહરાઈયા. ધન્ય ધન્ય એ મા ઇલમ્મા ગારુ આશા સબે પૂજાઈયા. સબ દિન એ મા સુખ સંપત્તિ રાજ હર જીવન મન ભાઈયા. सो यह पद सुनी के श्री गुसाई जी आप हरजी ऊपर बहुत प्रसन्न भये। सो ताही समय श्री गुसाई जी आप अपनो चरवित उगार हरजी को दिए। पाछे श्री गुसाई जी आप वहां ते विजय किए। सो राजनगर है द्वारिका जी पधारे। तहाँ कछुक दिन રહે. ફેરી રાજનગર આઈ તહાં તે અડેલ પધારે. હવે આ જે હરજી કોઠારી એટલે ભાઈલા કોઠારીના ભત્રીજા અને વેણીદાસના પુત્ર છે, એમનો આ જે પ્રસંગ છે આટલો બહુ સુંદર છે. એ પ્રસંગમાં અનુવાદ એનો ભાવ પણ સમજવાનો પ્રયત્ન કરીશું. પછી વાર્તા પ્રસંગ એક એકદમ ટૂંકો છે અને આ વાર્તા તરત જ વિરામ થઈ જાય છે. અને બીજી વાર્તા આના પછીની જે છે એ ભાઈલા કોઠારીની છે કે જ્યાં સ્વયં શ્રી ગુસાઈજી આપ ઘણો સમય બિરાજતા. આપનું અમદાવાદ અસારવા ખાતે આ બિરાજવું એ અતિ અલૌકિક અને અનિવર્ચનીય છે. ત્યાંની જે લીલાઓ થઈ છે એ પણ આવશે આગળ. પછી ભાઈલા કોઠારીના જે જમાઈ છે ગોપાલ દાસ, જેમણે ગુજરાતીમાં વલ્લભાખ્યાન રચ્યું છે, એ પ્રસંગ પણ આવશે. પણ આ પ્રસંગ આજે વહેલો પૂરો થાય અને પછી આપણે તરત જ જો આ લઈ લઈએ ભાઈલા કોઠારીનો તો એમાં આનંદ નહીં આવે. એટલે રોજનો એક પ્રસંગ લેવો, પછી ભલે વિસ્તાર થાય તો એનો વાંધો નહીં. એટલે આ પ્રસંગમાં હવે આ એક વાર્તા પ્રસંગ જે આવશે એ પણ બહુ નાનો છે પણ સુંદર છે. પણ એ પહેલાં આ જે દર્શન થયા છે હરજી કોઠારીને, એ કેવી કૃપા છે શ્રી ગુસાઈજીની. પહેલાં તો એનું આપણે ફરીવાર આસ્વાદન લઈએ અને પછી શું દર્શન થયા, બાળક છે છતાં પણ કેવી કૃપા થઈ ગઈ એ આપણે દર્શન કરીશું. સર્વપ્રથમ છે શ્રી ગુસાઈજીએ આપનું ચરવિત જે આપ પાન બીડું લઈ રહ્યા હતા, આરોગી રહ્યા હતા, ના, આપે પ્રથમ નામ નિવેદન કરાવ્યું. પછી હરજીને શ્રી ગુસાઈજીનો આપનો જૂઠણ મહાપ્રસાદ આપના શ્રી હસ્તથી આપ્યો. એટલે આપ જે ભોજન મહાપ્રસાદ આરોગ્યા એનું જૂઠણ આપે આપના શ્રી હસ્તે આપ્યું. અહીંયા જૂઠણના બે અર્થ પ્રગટ કરેલા છે હરિરાયજીએ. આમાંથી કયું જૂઠણ આપ્યું એ એમાં સ્પષ્ટ નથી. બે જૂઠણ કહેવાય છે. પુષ્ટિ માર્ગમાં જૂઠણ શબ્દની વ્યાખ્યા આવી છે કે જ્યારે કોઈ પણ સામગ્રી સિદ્ધ થાય, ઠાકોરજીને ભોગ ધરાય, એને સરાવવામાં આવે અને એને લેવામાં આવે, અને એ લેતા પછી જે વાસણમાં વધે, પોતાની પાતળમાં ના વધે, પોતાની પાતળમાં તો બધું જ લેવામાં આવે, કશું રાખવામાં ના આવે, કણિકા છોડવામાં ના આવે, પરંતુ જે પછી વાસણમાં વધ્યું મહાપ્રસાદનું અધરામૃત, એને પણ જૂઠણ કહેવાય. અને જો પાતળમાં છોડી દેવામાં આવે અને પછી એ કોઈને આરોગાવવામાં આવે તો એ પણ જૂઠણ કહેવાય.
એટલે શ્રી ગુસાઈજીએ આપના શ્રી હસ્તથી એ બાળકને જૂષણ મહાપ્રસાદ ધર્યો અને એ જે હરજી બાળક છે નાનો હજી તો એમણે લીધો. એની સાથે જ એમને શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું જે પ્રાગટ્ય થયું હતું તે લીલાનો અનુભવ થઈ ગયો ચંપારણ્ય ધામમાં. સો બાણી સ્ફૂર્ત ભઈ, અને એ વખતે જ વાણી પ્રગટ થઈ. આ હરજી કોઠારી જે ભત્રીજા છે, નાના છે. સો તાહી સમય હરજી અપની મા કો બોલી કે પદ ગાવન લાગે. એટલે મા પાસે બેઠા છે ને અત્યાર સુધી મા સાથે રહ્યા છે, એટલે એ જે સ્ફૂર્ત થઈ વાણી એ કોઈને સંભળાવવી છે તો કોને સંભળાવવું? તો જેમણે કૃપા કરી છે એવા શ્રી ગુસાઈજીને તો સંભળાવાય નહીં. એટલે હવે આ વાણી હું એમને સંભળાવું કે જેમણે ક્યારેય સાંભળી નથી, એવા પોતાના માતાને કહી રહ્યા છે, એમ કરીને ગાયું. એમાં શબ્દો છે, પ્રગટે એ માં શ્રી વલ્લભ દેવ શ્રી લક્ષ્મણ ભટ્ટ ગૃહે બધાઈયા. હવે આમાં શ્રી લક્ષ્મણ ભટ્ટ ગૃહે બધાઈયા એવો શબ્દ ઉલ્લેખ કર્યો છે. એટલે આનો એક ભાવ એવો, એક પહેલો ભાવ તો એ જ છે કે ચંપારણ્ય ધામમાં પ્રગટ થયા હતા અને એનું વર્ણન તો શ્રી ગોકુલનાથજીએ સર્વોત્તમજીના એક નામ જે છે, મને નામનું સ્મરણ નથી રહેતું, પણ એ નામમાં એટલું આબેહૂબ વર્ણન કર્યું છે કે એ વર્ણન શ્રવણ વાંચતા એમ થાય કે ન ભૂતો ન ભવિષ્યતિ, એવું અદ્ભુત અલૌકિક પ્રાગટ્ય થયા પછીનું લીલાનું વર્ણન છે, જેમાં વલ્લભ બાળ વલ્લભના દર્શન છે. આપ પ્રગટ થયા ત્યારથી જ આપના કપાળ ઉપર કસ્તુરી તિલક છે, આપના શ્રીઅંગ ઉપર આભૂષણ છે. એવા આપના દર્શન શ્રી ગોકુલનાથજીએ અને અનેક ત્યાં મંદિરો પ્રગટ થયેલા છે ચંપારણ્ય ધામમાં. જ્યાં પ્રગટ થયા ત્યાં એ વખતે અલૌકિક જે લીલા થઈ એમાં અનેક મંદિરો પ્રગટ થયેલા છે, અનેક પલનાઓ છે, હીરા જડિત, માણેક જડિત, રત્ન જડિત. અને સાક્ષાત વૃષભાનુજી અને કલાવતીજી આપની રાધાજીની સ્વામિનીજીની માતા, એટલે કે વલ્લભાચાર્યજીનું જે ગૂઢ સ્વરૂપ છે સ્વામિનીજીનું, એમના માતા પિતા, પછી નંદ બાવા અને યશોદાજી આપ ત્યાં પ્રગટ થયા છે. અને ગર્ગાચાર્યજીએ ત્યાં આવી અને વલ્લભાચાર્યજીનું નામકરણ કર્યું છે.
આવું સુંદર વર્ણન અંદર છે. એ સર્વોત્તમજી તમે આગળ વાંચતા રહેજો. સર્વોત્તમજીનું ચાલુ કર્યું છે વળી પાછું, કેમ કે આજ્ઞા જ એવી છે કે નિરંતર પાઠ કરવો. એટલે સર્વોત્તમજીનું આપણે જેવું પૂરું થયું એવું શરૂ કર્યું, પણ હવે વિસ્તાર નહીં હોય. જેમ કે પહેલાં હું ચિત્રાજી જે રાખતો એ ચિત્રાજીનો પ્રસંગ પણ હું વાર્તા પ્રસંગમાંથી લઈ અને પછી કોપી પેસ્ટ કરી અને મૂકતો. એટલે જે ચિત્રાજી જુએ તો એને એ ચિત્રાજી શેનું છે એનો પ્રસંગનો લાભ મળવા લાગે. પણ હવે એમ કરતાં વિસ્તાર થાય છે અને લોકો એટલું લાંબુ ન વાંચે એવી શક્યતાઓ ઘણી વધારે છે. એટલે એક વખત તો આવી ગયું બધા જ નામોનું ચિત્રજી સાથે એ વાર્તા પ્રસંગનું પણ વર્ણન. પણ હવે વાર્તા પ્રસંગનું વર્ણન નહીં આવે, જે સર્વોત્તમજીની શ્રી ગોકુલનાથજીએ ટીકા રચી છે તે જ આવશે.
જય રણછોડ.
અને એમાં હાજર રણછોડવાળા અને તેની અંદર જે ટીકા છે તે જ આવશે. તેથી એ પ્રસંગ આવી ગયો છે એક વખત કે ત્યાં આ રીતે જ્યાં કેવી રીતે પ્રાગટ્ય થયું. પણ અહીંયા જે આ ગઈ રહ્યા છે એની અંદર શ્રી લક્ષ્મણ ભટ્ટ ગૃહે બધાઈયા, એટલે વલ્લભના ઘરે, એટલે વલ્લભ લક્ષ્મણ ભટ્ટના ઘરે, એટલે પછી તો જ્યારે આપ આપના ઘરે પધાર્યા બાળ વલ્લભને લઈને માતા ઇલમ્મા ગારુજી સાથે, પછી જે ઉત્સવ થયો આ એનું વર્ણન હોઈ શકે. અને ગાવે એ માં ગીત રસાલ સબે સુહાગીની આઈયા, એટલે ત્યાં વ્રજની ગોપિકાઓ પણ આવી છે સુંદર શણગાર સજી સજીને. વલ્લભ એટલે કે સ્વામિનીજીનું પ્રાગટ્ય સમજવું આપણે ગૂઢ સ્વરૂપે, એટલે ત્યાં એ બધી પણ આવી ગઈ છે. એવા દર્શન પણ થઈ રહ્યા છે, એવા દર્શન થઈ રહ્યા છે અત્યારે. બ્રાહ્મણ એ માં વેદ પડાય દેત અશીષ સુહાઈયા. ત્યાં બ્રાહ્મણો, કારણ કે આ તો સાક્ષાત યજ્ઞનારાયણ ભટ્ટના પેઢીમાં પ્રગટ થયા છે, વંશમાં. અને યજ્ઞનારાયણ ભટ્ટ આપ તો વેદનો અવતાર હતા. જ્યારે પ્રથમ વખત આપે જે સોમયજ્ઞ કરી રહ્યા હતા અને જે અંદરથી પ્રગટ થયા મદન મોહનજી અને કહ્યું કે અમે તમારા વંશમાં સો સોમયજ્ઞ પૂરા થશે ત્યારે પ્રગટ થઈશું, અને એ જે વચન આપ્યું હતું એ યજ્ઞનારાયણ ભટ્ટ એ સાક્ષાત વેદનો અવતાર હતા. એટલે કોઈએ પૂછ્યું કે અમે કેમ માની લઈએ, તો આપે પાડાના મુખે વેદની ઋચાઓ બોલાવડાવી હતી. એટલે એવા પરંપરામાં શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય છે.
કારણ કે એ જે યજ્ઞનારાયણ ભટ્ટ થયા એમના જે પુત્ર થયા એ જટાશંકર, શિવજીનો અવતાર, ગંગાની ધાર જટામાંથી વહેવડાવીને સિદ્ધ કરેલું. એમના પુત્ર ગણપત ભટ્ટ એ ગણપતિજીનો અવતાર, એ પણ લોકોએ પૂછ્યું તો સિદ્ધ કરવા માટે સુવર્ણ મુદ્રાની વર્ષા કરાવી હતી એક પ્રહર સુધી. એમના પુત્ર એ પાછા વલ્લભ ભટ્ટ એ સૂર્યનારાયણનો અવતાર, એમણે મધ્યરાત્રિએ દિવસ જેવું અજવાળું કરી બતાવ્યું હતું. અને આ લક્ષ્મણ ભટ્ટ એ સ્વયં આ વસુદેવ વસુદેવજીનો અવતાર છે. અને એટલે આપ આ દર્શન જે થઈ રહ્યા છે હરજી કોઠારીને એ કેવા થઈ રહ્યા છે? તો કે કે બ્રાહ્મણો વેદના મંત્રોનો ઉચ્ચાર કરી રહ્યા છે અને આશીષ આપી રહ્યા છે. આ પરંપરા છે વેદ માર્ગની. એટલે મોતી એમાં ચોક પુરાય, મોતીના ચોક પૂરેલા છે, બંધનવાર કેસરી કલરના બંધનવાર તોરણ જે આવે ને એ બાંધેલા છે. જ્યાં કાશીમાં બિરાજતા હતા અથવા તો જ્યાં પણ આ ઉત્સવ થયો છે ત્યાં કાશીમાં જ થયો છે. ઘર ઘર એ માં દુદુંબી બજાય, અને ત્યાં દેવતાઓએ જે નાદ કરે દુદુંબીનો એ પણ થયો અને ઘરે ઘરે પણ થયો. પહોપ અંજુલી બરખાઈયા, આ સમજાયું નથી. દીને એમાં બહુ વિધિ દાન નર નારીને પહરાઈયા. અને લક્ષ્મણ ભટ્ટ આપે શ્રી વલ્લભના પ્રાગટ્ય નિમિત્તે યાચકોને ખૂબ લૂંટાવ્યું, ખૂબ દાન કર્યું અને નર નારીઓને પહેરામણી આપી, વસ્ત્રો અને આભૂષણ આપ્યા. ધન્ય ધન્ય એ માં ઇલમ્મા ગારુ આશા સબે પૂજાઈયા. અને ઇલમ્મા ગારુજીના ધન્યનું ધન્યતાનું શું કહેવું એ ઉદ્ગાર છે. સબ દિન એ મા સુખ સંપત્તિ રાજ હર જીવન મન ભાઈયા. તો આ રીતે અહીંયા આ પ્રથમ પદનો ભાવ આપણે જાણ્યો. હવે વાર્તા પ્રસંગ એક ટૂંકો જ છે, પછી તરત વિરામ થઈ જશે આ આ વાર્તા, અને આવતીકાલે ભાઈલા કોઠારીજીનો પ્રસંગ શરૂ થશે. સો એક સમય ઉન હરજી કોઠારીને આપુ શ્રી ગુસાઈજી કે સહસ્ત્ર નામ કો ગ્રંથ સુંદર કરી કે પ્રભુ આગે નિવેદન કર્યો. હવે હરજી કોઠારીમાં એટલું સામર્થ્ય આવી ગયું અને એમને એટલો પ્રેમ પ્રગટ થયો શ્રી ગુસાઈજી ચરણ પ્રભુ માટે કે શ્રી ગુસાઈજીના સહસ્ત્ર નામ એટલે એક હજાર નામનો ગ્રંથ સુંદર કરીને શ્રી ગુસાઈજીના આગળ ધરી દીધો. સો સુની કે શ્રી ગુસાઈજી હરજી કોઠારી ઉપર બહોત પ્રસન્ન ભય. પાછે જબ શ્રી ગુસાઈજી કબહુ રાજનગર પધારતે તબ ભાઈલા કોઠારી તીનો ભાઈને કે ઘર ઉતરતે. હવે આ એટલો સુંદર પ્રસંગ છે કે વલ્લભ જો જાણે કે હું જ્યાં પધરામણી કરું છું ત્યાં બીજા પણ બે મારા જીવો મારા માટે તાપ કરે છે, તો આપ કેવી રીતે સમાધાન કરતા? એ ત્રણેયનું એક સાથે કેવી સુંદર આ લીલા છે. તામે શ્રી ગુસાઈજી ભાઈલા કોઠારી કે ઘર તો બેઠક કરતે. એટલે ભાઈલા કોઠારી એ આપને સૌથી વિશેષ સ્નેહી છે આપના, એટલે એમના ઘરે બેઠક કરતા. એટલે જે આપ ભોજન આદિ મહાપ્રસાદ લઈ અને ગાદી તકિયા પર બિરાજે અને પછી જે વચનામૃતને જે આનંદ અને જે હાસ્ય રસ પ્રગટ થાય એ બધું ત્યાં થાય. ઓર હરજી કોઠારી કે ઘર પ્રભુ રસોઈ કરતે. અને આ જે ભત્રીજા છે એમના એમના ઘરે આવી પછી તો સમય ગયો એટલે થોડા એ વખતે કદાચ કિશોર હશે આ જ્યારે બ્રહ્મસંબંધ લીધો, એટલે એમના ઘરે આવી અને રસોઈ સિદ્ધ એમના ઘરે કરતા, બધો લાભ ભાઈલા કોઠારીને ના આપતા. આવું સુંદર આપનું ન્યાય ન્યાય કરવાનું ન્યાયની રીતિ હતી. ઓર જેતા કોઠારી કે ઘર રાત્રિ કો શ્રી ગુસાઈજી પોડતે. હવે જેતા કોઠારીને એમ થાય કે જો અમે ત્યાં રસોઈ સિદ્ધ કરી શ્રી ગુસાઈજીએ, અમે ત્યાં બેઠક કરી, મારે ત્યાં કંઈ નહીં, તો એ પણ પ્રેમી અને એમનો પણ તાપ એટલો, તો એમના ઘરે જઈ અને આપ રાત્રે પોડતા, સાથે સાથે રહેતા નજીક નજીક. એટલે આવી રીતે એ કૃપા કરતા. એટલે આ જગ્યાનું મહત્ત્વ હવે સમજી શકીએ છીએ આપણે કેટલું બધું છે. અસારવાના શ્રી ગુસાઈજીના બેઠકજીનો લાભ અવશ્ય લેવો જો અમદાવાદ આવે તો. એટલો શાંતિનો અનુભવ થશે કે જાણે અત્યારે પણ શ્રી ગુસાઈજી આ રીતે ભૈલા કોઠારીને ત્યાં બેઠકજી કરી રહ્યા છે, વાર્તાલાપ કરી રહ્યા છે, હરજી કોઠારીને ત્યાં સ્વયં રસોઈ સિદ્ધ કરી રહ્યા છે અને જેતા કોઠારીને ત્યાં પોડી રહ્યા છે, નિંદ્રા માણી રહ્યા છે. આવો અનુભવ થશે. ભાવ પ્રકાશ કાહે તે लीला में ये तीनों श्री चंद्रावली जी की अंतरंग सखी है, सो हरजी तो सुरंगी सखी को प्रागट्य है और भाईला कोठारी कौमोदिनी है और श्री स्वामिनी जी की सखी चंपक लता है, ताके राजस भाव रूप है। सो चंद्रावली जी में इनकी बहुत आसक्ति है और जेता कोठारी ब्रजभामा है। सोहू श्री चंद्रावली जी की अंतरंग सखी है। સો ઉનકે દ્વાર દ્વારે એક કોઠકો વૃક્ષ હતો. હવે આસારવામાં જે આપનું ઘર છે ત્યાં નજીક એક કોઠાનું ઝાડ હતું. તાકે તરે એમની નીચે શ્રી ગુસાઈજી ચરણ પ્રક્ષાલન કરતે, સંધ્યાવંદન કરતે. એટલે જ્યાં સુધી આપ ત્યાં બિરાજતા ત્યાં સુધી ચરણ આપણા ચરણ પ્રક્ષાલન કરી અને જે સંધ્યાવંદન માટે આપ બિરાજે તે બધું જ ત્યાં કરતા. वे तीनों श्री गुसाई जी के ऐसे कृपा पात्र भगवदीय है, તાતે ઇનકી વાર્તા કહાં તાઈ કહીએ. આવતીકાલે હવે શ્રી ગુસાઈજીના સેવક ભાઈલા કોઠારી, રાજનગર અસારવામાં રહેતા, તેમની વાર્તા ક્રમાંક દસ એ શરૂ થશે અને કદાચ એ બે દિવસ, કદાચ કાં તો વધીને વધી ત્રણ દિવસ સુધી ચાલશે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.